આજથી ગુજરાત રાજ્યમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. પંચમહાલ જિલ્લામાં શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષાની શરૂઆત થઈ હતી. જિલ્લા કલેક્ટર આશિષ કુમારે ગોધરાની સેન્ટ આર્નોલ્ડ સ્કૂલમાં વિદ્યાર્થીઓનું ગુલાબ આપીને સ્વાગત કર્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને ભયમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. પંચમહાલ જિલ્લામાં કુલ 40,049 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જેમાં ધોરણ 10ના 26,136, ધોરણ 12 સામાન્ય પ્રવાહના 11,848 અને વિજ્ઞાન પ્રવાહના 2,065 વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પરીક્ષા માટે વ્યાપક વ્યવસ્થા કરાવવામાં આવી છે. ધોરણ 10 માટે 34 પરીક્ષા કેન્દ્રો અને 908 બ્લોક, ધોરણ 12 સામાન્ય પ્રવાહ માટે 19 કેન્દ્રો અને 383 બ્લોક તથા વિજ્ઞાન પ્રવાહ માટે બે કેન્દ્રો અને 97 બ્લોક ફાળવવામાં આવ્યા છે. દરેક પરીક્ષા કેન્દ્ર ઉપર વિદ્યાર્થીઓ સરળતાથી પોતાની બેઠક શોધી શકે તે માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. પરીક્ષાની સુરક્ષા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પ્રથમ દિવસે મોટી સંખ્યામાં વાલીઓ પોતાના બાળકોને પરીક્ષા કેન્દ્ર સુધી મૂકવા આવ્યા હતા અને તેમને હિંમત આપતા જોવા મળ્યા હતા.
આજથી સત્રાંત પરીક્ષાઓ ચાલુ થઈ રહી છે. વહીવટીતંત્રની તૈયારીઓ પરીક્ષાઓના આયોજનના સંદર્ભમાં સંપૂર્ણ રીતે પૂર્ણ છે. દરેક પરીક્ષા કેન્દ્રો ઉપર જે જે વ્યવસ્થાઓની જરૂરિયાત છે એ તમામ બોર્ડની સૂચનાઓ પ્રમાણે એના માર્ગદર્શન હેઠળ વહીવટીતંત્રે પૂર્ણ કરી આપી છે અને આજે પરીક્ષાનો પ્રથમ દિવસ છે. સેન્ટ આર્નોલ્ડ ખાતે હું પણ પરીક્ષાર્થીઓને શુભકામનાઓ આપવા માટે, શુભેચ્છાઓ આપવા માટે હું અહીંયા ઉપસ્થિત છું. પરીક્ષાર્થીઓ હાલ પરીક્ષા ખંડમાં પ્રવેશ લઈ રહ્યા છે અને આપણે સંપૂર્ણ રીતે ખાતરી છે કે જિલ્લામાં પરીક્ષાઓનું આયોજન જે છે એ કોઈ પણ પ્રકારની ત્રુટિ વગર, કોઈ પણ પ્રકારની ગેરરીતિ વગર ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થશે. વિદ્યાર્થીઓને મારો સંદેશ છે કે તમે કોઈ પણ પ્રકારની ચિંતા વગર, કોઈ પણ પ્રકારનું નેગેટિવ થિંકિંગ વગર પૂર્ણ કોન્ફિડન્સ સાથે પરીક્ષા આપશો. પરીક્ષા એ ફક્ત પહેલી અને છેલ્લી પરીક્ષા નથી. જીવનમાં એના સિવાય પણ ઘણી બધી તકો એના પછી પણ છે. આપ એના માટે તૈયાર થાઓ. એકદમ સ્વચ્છ, એકદમ હેપી મૂડથી આપ પરીક્ષાઓ આપો અને આપણી તંત્રની શુભકામનાઓ પણ આપણી સાથે છે. અને સાથે સાથે વાલીઓને પણ હું અપીલ કરું છું કે બાળકો માટે એ ખૂબ જ સ્ટ્રેસફુલ સમય હોય છે અને વાલીઓ જ્યારે બાળકોને સાથ આપે, એના કોન્ફિડન્સ વધારે અને એને એવો સંદેશ આપે કે કોઈ પણ પ્રકાર, કોઈ પણ રિઝલ્ટ કેવું પણ હોય, એમાં કોઈ પણ પ્રકારની ચિંતા, આપણી ચિંતા, વાલીઓ અમુક સમય આપણી ચિંતા બાળકો પર મૂકતા હોય છે, એની કોઈ એકદમ જરૂરિયાત નથી. બાળકોને કોન્ફિડન્સ વધારીએ, એના સાથ આપીએ, સહકાર આપીએ, સો that આ લોકો પરીક્ષાઓ એકદમ કોઈ પણ પ્રકારની ચિંતા વગર આપી શકે.